શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક એકવીસ બાવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક એકવીસ.
પુરુષઃ પ્રકૃતિસ્થો હિ ભુંક્તે પ્રકૃતિજાન ગુણાન કારણં ગુણસંગોસ્ય સદસદ્યોનિજન્મસુ.
અર્થાત પ્રકૃતિમાં રહીને જ પુરુષ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રિગુણાત્મક પદાર્થોને અનુભવે છે અને આ ગુણોનો સંગ આ જીવાત્મા સારી નરસી યોનિઓમાં જન્મ થવામાં કારણ બને છે. સત્વગુણના સંગને લીધે દેવયોનિમાં, રજોગુણના સંગને લીધે મનુષ્ય યોનિમાં અને તમોગુણના સંગને લીધે પશુ પક્ષી આદિ નીચ યોનિઓમાં જન્મ થાય છે. શ્લોક બાવીસ.
ઉપદ્રષ્ટાનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષઃ પરઃ.
અર્થાત આ દેહમાં રહેલો હોવા છતાં આ જીવાત્મા, ભગવાન એ જીવાત્માની વાત કરે છે કે આ દેહમાં રહેલો હોવા છતાં જીવાત્મા વાસ્તવમાં પરમાત્મા જ છે. એ જ સાક્ષી હોવાને લીધે ઉપદ્રષ્ટા અને ખરી સંમતિ આપનારો હોવાને લીધે અનુમંતા, સૌનું ધારણ પોષણ કરનારો હોવાને લીધે ભર્તા અને જીવરૂપે ભોગતા, બ્રહ્મા આદિનો પણ સ્વામી હોવાને લીધે મહેશ્વર અને શુદ્ધ સચ્ચિદાનંદન હોવાથી પરમાત્મા એમ કહેવાય છે. તો આ દેહમાં જે જીવાત્મા છે એ પરમાત્મા જ છે, પણ જો એ અનુમંતા હોય અથવા એ ધારણ પોષણ કરનારો હોય તો ભર્તા કહેવાશે, જીવરૂપે હોય તો ભોગતા કહેવાશે અને બ્રહ્મા આદિનો સ્વામી હોવાને લીધે મહેશ્વર કહેવાય છે અને સચ્ચિદાનંદન હોવાથી એ પરમાત્મા કહેવાય છે. જય શ્રી કૃષ્ણ.